ખેડૂત મિત્રો, અત્યારે ન્યુયોર્ક cotton વાયદો તેજીમાં ફટકે ચડ્યો હોય તેવો માહોલ છે તે રિકવરીને આધારે આપણને જોવા મળી રહ્યો છે. આજે તારીખ 27/3/2025ના રોજ 8 વાગ્યે અને 18 મિનિટની આસપાસ ન્યુયોર્ક cotton વાયદો મે 2025નો 0.57 જેટલો વધીને 66.25 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. અને આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો વાયદો પણ 20 રૂપિયા જેટલો વધીને 53,900ની આસપાસ અત્યારે 8 વાગ્યે અને 20 મિનિટની આસપાસ જોઈ શકાય છે. ખેડૂત મિત્રો, ગામડે બેઠા પણ કપાસના ભાવમાં થોડો ઘણો સુધારો જોવા મળેલો છે. થોડી વાર પહેલાં જ મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના કણકોટ ગામેથી એક પ્રગતિશીલ ખેડૂતનો ફોન હતો કે પરાશરાભાઈ, મેં ખુદ આજે ઘરે બેઠા 1470માં 20 કિલોનો ઊંચામાં ઊંચો કપાસનો ભાવ મેળવીને ઘરે બેઠા વેચાણ છે તે કરી દીધું છે. ટૂંકમાં ઘણા બધા ખેડૂત મિત્રો અમને ફોન કરીને જણાવી રહ્યા છે અને કોમેન્ટમાં પણ જણાવે છે કે અમારી કપાસની ગુણવત્તા મુજબ 1400થી 1500ની વચ્ચે અને અતિ સારો કપાસ હોય તો અમુક વિસ્તારોમાં 1520 સુધીના પણ ઘણા બધા ખેડૂત મિત્રો અમને જણાવે છે કે અમારે ત્યાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ ચાલી રહ્યા છે. તમારે ત્યાં કેવા ભાવ ચાલે છે તે તમે કોમેન્ટમાં ચોક્કસ ખેડૂત મિત્રો જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો.